પાદરા તાલુકાના સાધી ગામે મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા ઉપક્રમે ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સાધી ગામના મુખ્ય માર્ગ પર તમામ ભક્તો ભક્તિના રંગે હિલોડે ચડ્યા હતા. ભગવાન શ્રી સ્વામિનારાયણના બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ અને બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના સ્પર્શથી પાવન થયેલી સાધી ગામે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના નિષ્ઠાવાન હરિભક્ત આશાભાઈ મોટા સ્વામી, સાધુ યજ્ઞપ્રિયદાસ અને ઈશ્વરભાઈની જન્મભૂમિ સાધી પ્રસાદિક સાધી ગામમાં બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના સંકલ્પથી અને પ્રગટ્ય બ્રહ્મ સ્વરૂપ મહારાજ મહંત સ્વામી મહારાજના આશીર્વાદ અને પ્રેરણાથી મોટાભાઈ સ્વામી પરિવારના ભીખાભાઈ પટેલ અને વિનોદભાઈ પટેલ દ્વારા જમીન સંપાદન કરી BAPS સંસ્થામાં અર્પણ કરવામાં આવી હતી. હરિભક્તોની સેવા અને સમર્પણથી જોત જોતામાં મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. આ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા ઉપક્રમે સાધી ગામે ભવ્ય નગર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ હરિભક્તો ભક્તિના રંગે હિલોડે ચડ્યા હતા. વૈદિક મહાપૂજા કરી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ પ્રસંગે પૂજ્ય ધર્મચરણ સ્વામી, પૂજ્ય દેવ સ્વરૂપ સ્વામી, પૂજ્ય દિવ્ય સ્વરૂપ સ્વામી, પૂજ્ય ધર્મચિંતન સ્વામી તેમજ અટલાદરા મંદિરના કોઠારી પૂજ્ય ભાગ્ય સેતુ સ્વામી સહિત મોટી સંખ્યામાં સંતો ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો.
વાગે ઢોલ ને રણકે નુપુર કે હૈયું હવે હાથ ના રહે.
વાગે ઢોલ ને રણકે નુપુર કે હૈયું હવે હાથ ના રહે. રેલે રેલે શરણાઈ ના સુર કે હૈયું હવે હાથ ના રહે.
હે મારે આંગણીએ હો મારે આંગણીએ આનંદ ના પૂર કે હૈયું હવે હાથ ના રહે. હા
મારે આંગણીએ આનંદ ના પૂર કે હૈયું હવે હાથ ના રહે.
હે શ્રીજી સ્વામી પધાર્યા પૂર કે હૈયું હવે હાથ ના રહે. હા
સ્વામી પધાર્યા પૂર કે હૈયું હવે હાથ ના રહે.
હે રે
લે શરણાઈ ના સુર કે હૈયું હવે હાથ ના રહે.
હા.
લે શરણાઈ ના સુર કે હૈયું હવે હાથ ના રહે.